નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત નવા વિડીયોમાં. અને આજે આપણે મિત્રો જઈ રહ્યા છીએ બિલેશ્વર મહાદેવના મંદિરે, જે આ મંદિર હિંગોળગઢના અભયારણ્યની બાજુમાં છે અને ગુંદાળા ગામમાં આવેલું છે. તો મિત્રો ચાલો આપણે દર્શન કરીએ મહાદેવના. અને ત્યાર પછી મિત્રો આપણે જે ત્યાંના પહેલાના રાજાશાહી વખતના બાલગીરી બાપુ હતા એનું આસન હશે સુવાનું, કંઈક અલગ જ પ્રકારનું છે, ખૂબ જ કઠિન કહી શકાય એવું છે. તો મિત્રો પહેલા આપણે મહાદેવના દર્શન કરી લઈએ, પછી આપણે એ આસન જોઈશું. મિત્રો આપણે બિલેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી જે આ તમે આસન જોઈ રહ્યા છો તે રાજાશાહી વખતના જે બાલગીરી બાપુ હતા તેમનું આ આસન છે મિત્રો, જે લોખંડના સળિયાથી જડેલું છે, નીચે લાકડાનું જે મેટર છે. તમે આ ફોટો જોઈ રહ્યા છો જે બાલગીરી બાપુનો છે. તો મિત્રો તમે જોતા વિચારતા તમને ખૂબ જ એવું લાગે કે આ લોખંડના સળિયા પર શું હોય, એ કઈ રીતે શક્ય છે, પણ પહેલાંના સાધુ સંતો ખૂબ જ કઠોર તપ કરતા હતા, તેમની આ નિશાની છે. અને ત્યાર પછી મિત્રો આ ત્યાર પછીના જે બાપુ છે જે બિલેશ્વર મહાદેવના પૂજારી છે. તો ત્યાર પછી મિત્રો આપણે જોઈશું બાલગીરી બાપુનો ચેતન ધૂણો. ચેતન ધૂણો શા માટે કહેવામાં આવ્યો તે પણ જાણીશું. અહીંયાના જે સેવક છે, આશ્રમના સેવક છે, તેના દ્વારા જ આપણે જાણીશું. તો ચાલો મિત્રો આપણે જાણીએ એ પણ.
આ બાલગીરી બાપુનો ધૂણો છે. ચેતન ધૂણો કરીને ગયા હતા. જ્યારે અહીંયા મંદિરે પેલા સ્ટાર્ટ થયા ત્યારે અહીંયા ચેતન ધૂણો કર્યો હતો. ચેતન ધૂણો એટલે કેવું છે કે અહીંયા સાણું નાખીને ગયા હતા, 6 મહિને પાછા આવ્યા તો અહીંયા ચેતન ધૂણો ચાલુ જ હતો. એટલે પાકિસ્તાનમાં ગયા હતા, 6 મહિને પાછા આવ્યા ત્યારે અહીંયા ધૂણો ચાલુ હતો. આ બાલગીરી બાપુનો ધૂણો છે. પ્રથમ પેલા અહીંયા ધૂણો આમને ચેતન કર્યો. આ બાપુ પણ પથ્થર લાવ્યા હતા બલુચિસ્તાનમાંથી. જો પથરો એ કાળો, અત્યારે કાળો જો ખૂણામાં પથરો પડ્યો, એ પથરો એ છે. બહુ ઝાઝા 300 વર્ષથી આમાં પાણીમાં જ આમાં આમાં તરે.
જે છે બાપુજીનું રહેણાંક છે, આશ્રમ છે એ પણ કહી શકાય. અને આ ઝૂલો શંકર ભગવાન. તો મિત્રો જો આ કૃષ્ણ ભગવાનનો ઝૂલો છે અને આ જે છે બાપુજીનું રહેણાંક છે, ખૂબ જ જૂનવાણ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો જે દરિયા દરવાજા છે એ પણ જૂનવાણ છે, જોડિયા કમાડ તરીકે ઓળખાય છે મિત્રો. અને સંતો મહાત્માના આ બધા ફોટા છે.
આ જ્યારે માતાજી બાલગીરી બાપુ જે પાકિસ્તાનમાંથી લઈને આવ્યા હતા બાલગીરી બાપુ, એટલે એમને આમાં ભોંયરામાં એમની સ્થાપના કરી હતી.
માતાજી,
હા, માતાજીની સ્થાપના આની અંદર મૂર્તિ છે અને આમાં એમના માતાજીને બેહાર્યા હતા બાલગીરી બાપુએ.
ચાલો મિત્રો આપણે માતાજીના વાયેલું છે મિત્રો, જમીનની થોડુંક નીચે છે, તો આપણે જઈશું. મિત્રો, અહીંયા પાણી છે, જમીન વરસાદના લીધે પાણી અંદર આવી ગયું છે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે. જે balochistan, જે બાપુએ વાત કરી પ્રમાણે પાકિસ્તાનથી અહીંયા લાવીને માતાજીની સ્થાપના કરી છે. તો મિત્રો, આપણને એવું છે કે અહીંયા જે બિલેશ્વર મહાદેવનું સ્થાનક છે, પણ વધારે મેં ડિટેલમાં જોયું તો ખૂબ જ રોચક ઇતિહાસ છે, ખૂબ જ જાણવા જેવો મિત્રો ઇતિહાસ છે. ઘણા મિત્રો આવે છે ખાલી બિલેશ્વર મહાદેવના દર્શન કરી અને કુદરતી ખોળે થોડું ફોટા પાડે નીકળે છે, પણ ખાસ મિત્રો આ વસ્તુ જાણવા જેવી છે, કારણ કે અહીંયાના જે સંતો મહાત્મા જૂના થઈ ગયા એ ખૂબ જ સતના આધારે જીવી ગયા એમ પણ કહી શકાય મિત્રો.
આ બાલગીરી બાપુની અહીંયા સમાધિ દેવામાં આવી હતી. જ્યારે બાપુ દેવ થઈ ગયા ત્યારે આ એમનું સમાધિ સ્થાન છે.
તો મિત્રો, અહીંયા જે મંદિરના પહેલા પૂજારી કહી શકાય તો આ એમની સમાધિ સ્થાન છે ત્યાં. અને
આ સ્વામીજી બાપુ છે, આ સ્વામીજી બાપુની પછી આ પ્રકાશગીરી બાપુ,
સ્વામીજી બાપુ અને આ છે
પ્રકાશગીરી બાપુ. આ ત્રણ સમાધિ, ત્રણેય સાધુઓ જે અહીંયા હાલમાં જે થઈ ગયા એમની બધાની સમાધિ અહીંયા રાખવામાં આવી છે. અને આ બધા બિલ્લીના ઝાડ છે. જ્યારે બાપુ હમણાં તમને વાત કરી ને કે આ ઓટોમેટિક ઉજેલા છે, આ બધા જેટલા તમે આ જેટલા જોવો છો એ બધા બિલ્લીના સ્થળિયા છે. એટલે કુદરતી આ અહીંયા થયેલા છે. એની ઉપરથી નામ પડ્યું bileshwar mahadev mandir. બરોબર, આ બિલીના ઉપર નામ ઉપરથી આ બિલેશ્વર જગ્યાનું નામ પડ્યું એ બિલેશ્વર, કેમ કે ઓટોમેટિક ઉજી હતી. એટલે બાલગીરી બાપુએ આમનું નામ રાખ્યું bileshwar mahadev mandir.
મિત્રો, જે રીતે વાત કરીએ પ્રમાણે આ બિલેશ્વર મહાદેવનું જે મંદિર છે ખૂબ જ જાણવા જેવું છે, ઐતિહાસિક મંદિર છે મિત્રો. જે ભાઈએ વાત કરી, બાપુજીએ વાત કરી પ્રમાણે મારી બાજુમાં આજુબાજુમાં ચારેય કોર જે બીલીના ઝાડ તમે જોઈ રહ્યા છો એ વાવવામાં નથી આવ્યા મિત્રો, અને ઓટોમેટિક કુદરતી રીતે ઉગ્યા છે. જે તમે ઘટાદાર વૃક્ષો જોઈ રહ્યા છો પાછળ જે, તો બધા જ બીલીના ઝાડ છે. ત્યારથી જે બાપુજીએ પહેલાં જે પૂજારી હતા એમને અહીંયા બિલેશ્વર મહાદેવનું નામ આપ્યું. અને મિત્રો, ખૂબ જ આશ્રમ છે અહીંયા બાપુજીનું રહેણાંક, બિલકુલ જૂનવાણી સિસ્ટમ, જૂની પદ્ધતિથી જે મકાન બનેલા છે એ જ રીતનું છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા બાળકો માટેનું ભણવાનું સ્થળ છે જે ખૂબ જ સુંદર મજાનું છે, કારણ કે આવા વાતાવરણમાં જે ભણવું એ ભાગ્યશાળી બાળકોનું કામ છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો શાંતિવન શૈક્ષણિક સંકુલ છે, તો અહીંયા બાળકોને ભણવાનું ખૂબ જ સારું એવું શાંત વાતાવરણ જગ્યામાં.
ભણતર મળી રહે છે તે મિત્રો. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે ગાયોની ગૌશાળા છે, બિલેશ્વર મહાદેવના મંદિરના જે ગૌશાળા છે ત્યાં આપણે જઈશું અને ત્યાં પણ જોઈશું. ખૂબ જ સુંદર મજાનું સુવિધા છે. અહીંયા પંખા ફરે છે. આખો જે ગાયોના ગૌશાળાની જગ્યા છે, પંખાથી વ્યવસ્થિત ખૂબ જ ચોખ્ખાઈ પણ રાખવામાં આવે છે. જોઈ રહ્યા છો મિત્રો, ગાયોની ગૌશાળા, બધી ગાયો શાંતિથી ખાઈ પીને આરામથી બેઠા છે. તો મિત્રો, આપણે થોડો મેળાની પણ માહિતી મેળવીશું, કારણ કે અહીંયા આખો શ્રાવણ મહિનાનો સોમવારે મેળો પણ ચાલુ જ હોય છે. આખો શ્રાવણ મહિનો અહીંયા આ રીતે મેળા જેવો માહોલ તમને જોવા મળે છે અને દર સોમવારે પણ અહીંયા ભાવિકો શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં આવે છે અને ભાદરવી દિવસે અહીંયા ખૂબ જ મોટો મેળો પણ ભરાય છે. તો આ રીતે મિત્રો આખો શ્રાવણ મહિનો અહીંયા મેળા જેવો જ માહોલ તમને તો સોમવારે વધારે માણસો જોવા મળે, સાતમ આઠમને ભાદરવી મેળો હોય. અને હવે મિત્રો આપણે બિલેશ્વર મહાદેવનું જે આ ઘટાદાર વૃક્ષોથી જંગલોથી ઘેરાયેલું છે અને ગોમા નદી અહીંયાથી પસાર થાય છે, તો અહીંયાનું વાતાવરણ કુદરતી રીતે ખૂબ જ નયન રમણીય બની રહ્યું છે. અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં તો અહીં જે વૃક્ષો છે, જંગલ છે, સોળે કળાએ ખીલી ઉઠે છે અને પક્ષીઓ પણ અહીંયા પોતાના માળા બાંધે છે, જે તમે ખાસ અહીંયા જોજો મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, ખૂબ જ તમને મજા આવશે, આનંદ આવશે અને તમારા મનને પ્રફુલ્લિત કરી દેશે.
તો મિત્રો આ રીતે બિલેશ્વર મહાદેવનું મંદિર ચારે તરફ વૃક્ષોથી ઘેરાયેલું છે, જે એક હિંગોળગઢના અભયારણ્ય, આપણું ગુજરાતનું અભયારણ્ય કહી શકાય, તેમનો એક ભાગ છે. તો મિત્રો અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જે મિત્રો નવા હોય તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને અવનવા વિડીયો તમને મિત્રો મળતા રહે. અને જે મિત્રો એ વિડીયોને છેલ્લે સુધી જોયો હોય તે મિત્રો જરૂરથી કમેન્ટમાં લખે હર હર મહાદેવ અને લાઈક કરે અને બીજા મિત્રોને શેર પણ કરી શકે છે. તો મિત્રો અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.